ભાઈ હવ ડાયરો આવી ગયા, સ્વાગત છે ભાઈ. આજે તારીખ છે ત્રણ ને શનિવાર ને આજનો દિવસ અમારા માટે ખાસ છે, કારણ કે આજે અમારા અમારા વાલ સોયા જે ભાઈ છે કબીરભાઈ, એનો છે જન્મદિવસ, એનો છે હેપી બર્થડે. પણ આ બધાને એકવાર પગે લાગી દે, જેટલા પણ વડીલો છે, જેટલા પણ વડીલો છે એને નમન ભાઈ, આશીર્વાદ આપજો. અને એમના મામા હોતે તો અહીંયા ઓનલાઈન આવી ગયા છે આશીર્વાદ દેવા. અને અમારા બે અમારા જય, વીરુ અને ભીમા બધા અહીંયા આવી ગયા છે. અને હવે આજના દિવસમાં અમારે ઘણા બધા કામ કરવાના છે, જેમ કે સૌથી પહેલાં અમારે જવાનું છે એક સરસ મજાની ગૌ સેવા કરવા માટે, ન્યાય તમને ભેગા લઈ જવાના છે. એની પછી મંદિરે જવાનું છે, ન્યાય તમને ભેગા લઈ જવાના છે. મતલબ આખો દિવસ કાંઈક ને કાંઈક નાની સૂની આપણે કાર્યવાહી કરતા કરવાના છીએ. પણ લોસો એ છે કે લગભગ પંદર વીસ મિનિટ થઈ ગઈ, પણ મારી વાલી જે તૈયાર થઈને આવી નથી. વાલી લ્યો, હજી આવી આવે તેથી હાશી. આ લગભગ દરેક ઘરની પ્રોબ્લેમ છે અને મને ખબર છે કે છે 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 પણ રહે, એમાં કાંઈ આપણે કાંઈ કરી શકવાના નથી, કાંઈ નહીં. આપણું કામ શું છે? વાટ જોવાની. વાટ જોઈ એકવાર જોઈ તો ખરા ક્યાં છે મારી વાલી. ઓ વાલી, ઓ વાલી, કેટલી વાર હોય વાલી પણ?
બસ થઈ ગયું, ચાલો.
હે
હાલો હાલો, થઈ ગઈ તૈયાર.
હે લ્યો, હજી પણ તૈયાર થતી જાય છે ને કહે છે હાલો હાલો થઈ ગઈ તૈયાર.
હાલો ને,
ભાઈ અમારા ભાઈ અમને પાછા બોલાવા એ કે તમને પગે લાગવાનું છે, લાગી લે ભાઈ.
તારા કરોડોના સપનાઓ પૂરા થાય. સો વર્ષ
તો ભાઈ પહોંચી ગયા છીએ આપણે ગૌશાળાએ અને આપણા જે ધ્રુવભાઈ છે એમના હસ્તક આજે આપણે સેવા કરવાના છીએ, નાની અમથી સેવા, ગૌ સેવા. અને આપણે કઈ જગ્યાએ છીએ?
ચોથાણ ગૌશાળા.
જોથાણ ગૌશાળામાં.
બધી દૂધ વગરની ગાયો છે.
અચ્છા, બધી દૂધ વગરની જ ગાયો છે
હા, બધી આપણે બધી એવી જ સેવા કરીએ છીએ, દૂધ વગરની ગાયોની.
એમ ને? તમે કદાચ જોતા હશો અહીંયા આખું તો આમ શું કહેવાય, તરબૂચના થડપલા થડપલા પડ્યા છે અને એ તરબૂચના થડપલા આપણે ગૌ માતાને આજે જમાડવાના છે. તો ભાઈ હવે આપણે જે આ તરબૂચ છે એના ઝીણા ઝીણા કટકા કરશું અને આ બધી ગૌ માતાને આપણે આપશું. અને હું જો ભાઈ એક નાનકડી રિક્વેસ્ટ છે બધાને કે તમારા ઘરમાં કંઈ એવો સારો પ્રસંગ હોય ને તો બને એટલી સેવા કરજો અને આડાવડા ખોટા ખર્ચા કરવા કરતાં આવી કંઈક સેવા કરો ને તો આ ગૌ માતાનું કંઈક ભલું થાય અને તમને કંઈક થોડું પુણ્ય મળશે. અને અમારા ધ્રુવભાઈનું છે ને એડ્રેસ નંબર અહીંયા આપી દઉં છું, બરાબર? તમે ગમે ત્યારે એને કોન્ટેક્ટ કરી શકશો, બરાબર? હાલો તો ભાઈ, જય ગૌ માતા.
અમારા પવનભાઈ, અમારા કબીરભાઈ તરબૂચ કાપે છે અને અહીંયા બીજા પણ જો બધા બા આવ્યા.
એને જો આખું ભરી દીધું જો.
બા, તમારું નામ શું છે? અચ્છા, તમારી ઉંમર કેટલી છે બા? સિત્તેર વર્ષ પૂરા. હા, તો બાએ આટલા તરબૂચ કાપી નાખ્યા છે. હું અને આ બધા તમારું કુટુંબ છે?
હા,
હા, હગા હગાવાલા પરિવાર. તો બા હોત અત્યારે સેવા કરવા આવ્યા છે હગાવાલા પરિવારને લઈને. હું
ગૌરક્ષક કરીને અમારું ગ્રુપ છે આખું એક.
અચ્છા, ગૌરક્ષક કરીને તમારું ગ્રુપ છે.
ગૌરક્ષક કરીને ગ્રુપ છે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમારું.
અચ્છા, તો ભાઈ અત્યારે ગૌરક્ષકની આખી ટીમ અહીંયા આવી છે. બા, બધાને આવા નવા સંસ્કાર આપતા રહેજો પાછા બધાને,
આશીર્વાદ બધાને.
એમ ને? બસ, બાએ આશીર્વાદ બી આપી દીધા બાએ બધાને. તો ભાઈ અમે સેવા કરવામાં આવ્યા હતા, પણ અહીંયા અમીરભાઈ આવી ગયા કે ચા પીને જાઓ. તો ભાઈ આજે અમીરભાઈના હાથની ચા પીવાની છે. અને આ બાજુ અમારા ઉદયભાઈ અત્યારે તરબૂચ કટિંગ કરવામાં લાગી ગયા છે, ધ્યાન રાખજે.
હાથ નહીં અડાતો બેટા.
હા ભાઈ, બધી ગૌ માતા શાંતિથી અત્યારે તરબૂચ જમે છે અને જોઈને જે મનને જે શાંતિ થાય ને એ આમ નેક્સ્ટ લેવલની વાત છે અને ખરેખર બહુ મજા આવે છે.
અહીંયા અહીંયા આપો, અહીંયા અહીંયા રોજ આવશે અહીંયા.
તો હવે થઈ ગયું છે બપોર, લાગી છે ભૂખ અને જમવા માટે અમે આ ટીમ સાથે આવી ગયા છીએ. અહીંયા ઇસ્કોન મંદિર પાસે સરસ મજાની જગ્યા છે, ત્યાં ફટાફટ પેટનો ખાડો પૂરી અને આગળની પ્રક્રિયા શરૂ કરશું. હજી અમારે મંદિરે જવાનું છે એટલે જમવાનો કાર્યક્રમ ફટાફટ પતાવી લઈએ પહેલાં. ભાઈ, સવારના પોરમાં આપણે સરસ મજાની ગૌ સેવા કરીએ. અત્યારે વાગ્યા છે લગભગ સાડા ચાર, પોણા પાંચ અને હવે જવાનું છે માતાજીના મંદિરે. અમારા ભાઈ તૈયાર છે અહીંયા, તો અમારું બધું કાર્યકાજ શરૂ છે. હો, અમારા ભાઈ અહીંયા ચોકલેટ તોડે છે. <laughs> હાલો તઈ મારી ભેગું મંદિરે, તમને ભેગા ભેગા દર્શન કરાવી દઉં. હાલો, જય માતાજી. અત્યારે કઈ જગ્યાએ જઈએ છીએ?
અહીંયા ભાઠા ગામમાં જે માતાજીનું મંદિર છે, આ ચોટીલાવાળામાં ચામુંડામાં, ત્યાં જઈએ છીએ.
અચ્છા અચ્છા, તો ત્યાં કેમ?
ત્યાં આજે આપણે કબીરનો બર્થડે છે,
અચ્છા, અને ભાઈ અમારા કુળદેવીમાં છે અને આપણે જે ચોટીલા ધામ છે માનું, ત્યાંથી અખંડ જ્યોત અહીંયા આવી હતી એટલે હા, એટલે આજે મંદિર છે ને એનું એટલું જ મહત્વ છે. એટલે અમે લગભગ કંઈ પણ નાનું મોટું કામ હોય, કંઈ પણ તહેવાર હોય, ઉત્સવ હોય તો ત્યાં અચૂક અમે દર્શન કરવા જઈએ છીએ. તો આજે આપણે ત્યાં જ જવાનું છે, બરાબર ને?
માના આશીર્વાદ લેવા ત્યાં જઈએ છીએ. આ ચાલો મારી સાથે
હાલો, તમને ભેગા ભેગા લઈ જ જવાના છે.
અને દર્શન કરાવી દઈએ.
જય માતાજી.
ભાઈ પહોંચી ગયા છીએ મંદિરે. હવે આ મંદિર ક્યાં છે તમને પહેલાં કહી દઉં. આ જે રોડ છે ને, આ બાજુ ભાઠા ગામ છે, આ બાજુ ઈચ્છાપોર ગામ છે અને આ ભંડેરીવાડ કહેવાય. આ ભંડેરીવાડમાં સરસ મજાનું આ ચામુંડામાનું મંદિર છે અને હારો તમને દર્શન કરાવી દઉં ભેગા ભેગા. બોલો ચામુંડા માત કી જય. અને સરસ મજાના ચામુંડામાં અહીંયા બિરાજમાન છે ભાઈ, તમે જોઈ શકો છો. અમારા કબીરભાઈ અહીંયા દર્શન કરે છે. અહીંયા ગણેશ બિરાજમાન છે. આ અમારા ચરણ હનુમાનજી છે. આખી આખી ચામુંડા ચાલીસા. તો ભાઈ કમેન્ટમાં લખજો જય માતાજી. હાલો તો હું જરાક વ્યવસ્થિત દર્શન કરી લઉં, બરાબર? તમને દર્શન કરાવી લીધા. માતાજી હવનું સારું કરે અને હવનું ભલું કરે, હવના સપના પૂરા કરે. જય માતાજી. મંદિરેથી આવી ગયા અને કબીરભાઈ માટે સરસ મજાનો ઘીનો શીરો બને છે. કેમ વાલી શીરો?
કારણ કે આજે કબીરભાઈનો બર્થડે છે અને એને કેક નથી કાપી, એને શીરો ખાવો છે.
ભાઈ એમાં એવું છે કે જ્યારે પેલું કહેવાય ને કે આપણે કોઈ કેક લાવતા નથી, આ તો એના ફ્રેન્ડ્સ હોય ને એ રીતે કેક મોકલાવે, એ આપણે કટ કરીએ આ માન સન્માનથી, પણ આપણે કેક કટિંગ નથી કરતા.
એનું માન સન્માન રાખીએ અને કાપીએ.
પણ હવે અહીંયા સરસ મજાનો શીરો બનશે અને આ શીરા આપણે ગ્લાસમાં નાખશું, એટલે સાલિયામાં નાખશું, કરશું અને એ કેક આપણે બનાવશું, એ ખાવાનું છે. તો હવે બનવા માંડો છે શીરો થોડી વારમાં અને હમણાં
એને મને એ જ કીધું, મારો બર્થડે હોય ને એટલે શીરો જ બનાવવાનો મમ્મી.
મોજ મોજ એમ ને
માતાજીને ધરવાનું હોય, માતાજીના મંદિરે જવાનું હોય આપણે.
એમ ને. હાલો ભાઈ, હાલો શીરો રેડી થાય. ઓકે ઓકે, આ શીરાવાળી કેક રેડી થઈ ગઈ છે.
હા,
આપણે કીધું ભાઈ કાજુ બદામનું થોડુંક આપણે ગાર્નિશિંગ કરી દઈએ, પણ અમારા ભાઈ ના પાડે.
ના પાડે મમ્મી, પ્લેન જ મજા આવે ઈ કે. અને આમાંય કાજુ બદામ નથી ભાવતા.
હાલો પ્લેન ભરી પ્લેન લાવો, ચલો લાવો ભાઈ, ચમચી ચમચીથી આપણે કરી લાવો, ચમચી લેતી આવો.
ચાલો ચમચીથી પેલા ભગવાનને ધરીએ આપણે.
ઓય બહુ ગરમ છે. હાલો હાલો, ભગવાનને ભગવાનને ધરી દઈએ.
ચલો ભગવાનને ધરો.
હાલો પહેલાં એટલે ભાઈ ભગવાનને પહેલાં આપણે ધરી દઈએ, બરાબર છે? અને પછી આપણે આનું કંઈક શું કહેવાય પ્રસાદ લેવું. Happy birthday to you, happy birthday to you. હું ખવડાવું એની પહેલા તો પોતે ખાઈ લે હે પણ એવું છે.
એને શીરો બહુ વાલો છે.
લે લે લે, ગરમ છે બેટા, ગરમ છે, ગરમ છે.
પપ્પાને ખવડાવો.
રેડી?
હા, અરે વાહ.
એટલે હું તારી મમ્મીને ખવડાવી દઉં.
હમ
લે હાલો ભાઈ, શીરો અમે સફાસટ કરી જાય ને પછી જવાનું છે ને ઢોસા ખવડાવવા. હું પેલા શીરો પતાવી દઈએ. હવે અત્યારે ઢોસા ખાવા માટે આવ્યા છીએ આમના જન્મદિવસમાં, પણ બધા મળી ગયા છે. હાય, તો ભેગા ઢોસા ખાવશો હવે. કબીરભાઈના ફેવરેટ ઢોસા અહીંયા આવી ગયા છે. અહીંયા રવા ઢોસા ફૂલ મરચાવાળા બધાય જોવો તમે.
મને તો મરચી જોઈએ.
અહીંયા અમારા ભાઈના ચીઝવાળા, આપણે સાદા રવા ઢોસા. હાલો જમી લઈએ.